ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર આવેલા ઇવા સુરભી મોલના પાર્કિંગમાં જુગાર રમતા જુગારીઓ ઝડપાયા. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમને મળેલી બાતમીના આધારે શહેરના વાઘાવાડી રોડ પર આવેલા ઇવા સુરભી મોલના પાર્કિંગમાં રેડ કરી જુગાર રમી રહેલા જુગારીઓને ગંજીપત્તા અને રોકડ સાથે ઝડપી લીધા. પોલીસે જુગારની બાજી માંડી બેસેલા છ ઇસમોને 39,750ની રોકડ સાથે ઝડપી લઈ જુગાર પ્રતિબંધક ધારા અંતર્ગત નીલમબાગ પોલીસ મથકે ગુન્હો દાખલ કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
એક મિનિટ.